હવે આપણે 24 કલાક પહેલા આ ગુંદને આપણે પલાળી લીધો હતો. હેલો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળામાં ખવાય હેલ્ધી અને એવો Gundar pak આપણે આજે બનાવીશું, જે હું તમને બતાવું છું કે કેવી રીતે બનાવવાનો છે. શિયાળામાં લેડીઝને તો અવશ્ય ખાવો જ જોઈએ, કમરનો દુખાવો ના થાય એના માટે આપણે બનાવીશું આજે. ચલો આપણે Gundar pak બનાવીએ. તો આપણે આ 500 ગ્રામ જેટલો ગુંદ લઈ લીધો છે. હવે આપણે આને 24 કલાક માટે પલાળીશું ઘીમાં. 24 કલાક તો આપણે 24 કલાકથી વધારે રહે તો પણ સારું. એને પલાળવાનો એક જ છે કે દાંતે ચોંટતો નથી. પલાળીને રાખો ગુંદ અને પછી બાંધો તો દાંતે ચોંટતો નથી. તો આપણે ચલો પલાળીએ. તો 300 ગ્રામ જેટલું ઘી આમાં જશે. 500 ગ્રામ લીધો છે તો એમાં 300 ગ્રામ જેટલું ઘી આપણે નાખીશું અને આપણે એને પલાળી લેશું. આવી રીતે ધીમે ધીમે કરીને એને પલાળવાનો રહેશે. જો આવી રીતે આપણે ગુંદને પલાળી લેવાનો છે. 300 ગ્રામ, 500 ગ્રામ ગુંદ હોય તો 300 ગ્રામ જેટલું ઘી પલાળવા માટે જાય છે. આ રીતે બસ બધો ગુંદ આપણે પલાળી રાખવાનો છે અને આને હવે 24 કલાક માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. મૂકી અને પછી આપણે બનાવીએ. તો હવે આપણે ગુંદ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. આને આપણે ઘીમાં પલાળ્યો હતો એટલે હવે આપણે ચાલુ કરી દીધું છે અને એના માટે બધું આપણે તૈયાર કરીને મૂકી દીધું છે. એકદમ ઈઝી છે ગુંદર. તો 500 ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે અને ઘી તો આપણે પલાળતા ટાઈમે 300 ગ્રામ નાખ્યું હતું, એટલે આપણે 150 ગ્રામ જેટલું જ લેવાનું છે. અને કાજુનો ભૂકો કરી નાખ્યો, બદામનો ભૂકો કર્યો, આપણે સૂંઠ અને ગંઠોડા, ખસખસ અને આ પિસ્તાનો ભૂકો કરી નાખ્યો. બધા આપણે ક્રશ કરીને લઈ લીધા. તો આપણી આ બધી સામગ્રી એમાં નાખવા માટે બધી તૈયાર છે. બધી સામગ્રી તૈયાર છે અને આપણો ગુંદ પણ આ રીતે પલળીને મસ્ત એવો થઈ ગયો છે. પલાળવાનો એક જ મતલબ કે દાંતમાં ચોટે નહીં, એટલે વહેલા પલાળી દઈએ તો આપણા દાંતમાં ચોટે નહીં. તો આપણે ગુંદ બનાવવાનું સ્ટાર્ટ કરી લઈશું. વાસણ મૂકી દીધું છે આપણે, મોટી કઢાઈ. આપણે ઘી લઈ લીધું છે, 150 ગ્રામ જેટલું હશે આશરે ઘી. એટલે આમાં પરફેક્ટ મેજરમેન્ટમાં તો એવું છે કે 500 ગ્રામ ગુંદ હોય તો 500 ગ્રામ ઘી, 500 ગ્રામ ગોળ, એ રીતનું ત્રણેય સરખું મેજરમેન્ટ જોઈએ તો આપણો ગુંદ કમ્પ્લીટ બને. આપણે ગોળ પણ 500 ગ્રામ લીધો છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે અને આપણે એમાં હવે ગોળ નાખી દીધો છે.
આને ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે આને હલાવીશું મસ્ત એવું. તો આપણો ગોળ ઓગળવા માંડ્યો છે. અને શિયાળામાં તો ફરજિયાત ખાવું જ જોઈએ દરેકે, લેડીઝ જેન્ટ્સ બંનેને ખાવું જોઈએ. અને લેડીઝને તો અવશ્ય ખાવું જોઈએ. કમરનો દુખાવો એવું બધું કશું થતું નથી, એકદમ હેલ્ધી કહેવાય શિયાળા માટે. વસાણું કહેવાય, ગુંદર પાક, બધામાં અલગ અલગ બોલતા હોય દરેક ભાષામાં. ગુંદના લાડવા, એ રીતે બધા નામ અલગ અલગ હોય છે. જો આપણો મસ્ત એવો ગોળ ઓગળે છે. જો આપણો હવે ગોળ ઓગળવા આવે છે. અને તમે જોતા રહેજો કે પહેલા શું નાખવાનું છે અંદર, વિડીયો ચાલુ જ છે અને એમાં જોતા રહેજો કે પહેલા આપણે શું એડ કરીશું. તો પછી તમે જોશો નહીં ને તો ખબર નહીં પડે ને તમારો પરફેક્ટ એવો ગુંદ નહીં બને. એટલે તમે વિડીયો આખો પૂરો જોજો આખો, તો તમને કમ્પ્લીટ ખબર પડી જશે કે કેવી રીતે થાય છે આ વસ્તુ. આપણો મસ્ત એવો ગોળ ઓગળીને તૈયાર હવે થઈ જવા આવ્યો છે. તો હવે આપણે એમાં પહેલા શું નાખીશું એ તમે વિડીયોમાં ચાલુ જ રહો. થોડો આપણે હજી આને થોડો એવો થવા દઈશું, વધારે નહીં, થોડો જ. એકદમ લો ફ્લેમ ઉપર આપણે થવા દીધો છે એકદમ ગોળને, અને ગોળ પણ મસ્ત એવો થઈ ગયો છે. તો હવે આપણે પહેલા એમાં એડ કરીશું ગુંદર. સૌથી પહેલા ગુંદર એડ કરવાનો છે, જે આપણે પલાળીને 24 કલાક માટે મૂકી દીધો હતો, એ ગુંદર એડ કરીશું. અને હવે આપણે ગેસ બંધ પણ કરી દઈશું, કોઈ જરૂર નથી હવે આમાં ગેસની. તો એમાં આપણે જે બધા મસાલા દળ્યા હતા,
હાલ નાખવાનું.
બધા મસાલા દળ્યા હતા. આ છે સૂંઠ પાવડર, આ છે ગંઠોડા પાવડર, આ 50-50 ગ્રામ છે બંને. પછી 100 ગ્રામ બદામ અને 100 ગ્રામ કાજુ અને 50 ગ્રામ પિસ્તા પાવડર. એ બધાનો આપણે ઘરે જ. અને આ છે ખસખસ. ખસખસ બહુ જ અત્યારે બહુ જ હેલ્ધી અને બધા વસાણામાં નખાય એ રીતે ખસખસ મોંઘી પણ વધારે હોય છે એટલે, અને બહુ વધારે પણ ના ખવાય, એ પણ લિમિટમાં ખાવી પડે. તો આ ખસખસ આપણે આટલી નાખી દેશું.
જો આપણો આ એવો મસ્ત એવો ગુંદ બનીને તૈયાર થઈ ગયો છે. થઈ ગયું ને એકદમ મસ્ત કમ્પ્લીટ મેઝરમેન્ટ આનું. કાજુ બદામ 100-100 ગ્રામ, પિસ્તા 50 ગ્રામ અને 50-50 ગ્રામ સૂંઠ અને ગંઠોડા પાવડર. અને ખસખસ તોલા ઉપર આવે છે, તોલો 2 તોલો તમે તમારી રીતે નાખી શકો છો. મેં આમાં 2 તોલા જેટલી નાખી છે. 500 ગ્રામ. તો જો મિત્રો, આપણો એવો મસ્ત એવો ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. તો આપણે આને હવે એક વાસણમાં કાઢી લેશું. થાળી હોય મોટી, તમારા જોડે તાસ હોય મોટી, તો એમાં અમારા જોડે આ તાસ છે, એમાં કશું બી લગાવવાનું જરૂર પડતી નથી. આમાં નીચે ઘી હોય, નકરા ઘીમાં જ બન્યો હોય એટલે એકદમ ચોસલા પણ મસ્ત એવા પડી જશે. તમે આના સુખડીના જેમ પણ કરી શકો, આના તમે લાડવા પણ કરી શકો, કોઈ બી રીતે તમે આને કરી શકો. તો જો આવો મસ્ત એવો આપણો ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. આને રોજ સવારે ડેલી ઉઠીને પહેલા ચા નાસ્તો કરતા હોય તો નાસ્તાની જગ્યાએ આને રોજ સવારે એક ટુકડો લઈ લેવાનો અને મસ્ત એવો શિયાળામાં ખાવાનો. જો તમને કશું બી આમાં ના ખબર પડી હોય તો મને તમે કમેન્ટમાં કહેજો કે શું નથી ખબર પડી, તો હું તમને ચોક્કસથી કમેન્ટમાં જવાબ આપીશ. બસ આવી રીતે આના ટુકડા કરી લેશું. મીડિયમ સાઈઝના જ રાખીશું, છોકરાઓ પછી નાના નાના ખાય એટલે પછી તમારે જેમ યોગ લાગે એ રીતે આપણે કરીશું. જો આવી રીતે બધા આપણે કરી લેશું. કંઈ પણ આમાં ખબર ના પડી હોય તો તમે મને ચોક્કસથી કમેન્ટમાં કહેજો, હું તમને કહીશ કે આ રીતે બનાવો તમે. અને મસ્ત એવો હેલ્ધી આપણો ગુંદર પાક એવો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો જુઓ એકદમ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.